Sabarkantha માં સાબર ડેરી માટે ભાજપના મેન્ડેટ જાહેર થયા છે. ગત મોડી રાત્રે મેન્ડેટ આપવામાં આવ્યા છે. કિસાન મોરચાના પ્રમુખ હિતેશ પટેલ કપાયા છે. Sabarkantha બેંકના પૂર્વ ચેરમેન મહેશભાઈ પટેલ મેન્ડેટ વિહોણા. સાબર ડેરીના પૂર્વ વાઇસ ચેરમેનને મેન્ડેટ નહીં. ખેડબ્રહ્માથી પૂર્વ ડિરેક્ટર રામાભાઈ પટેલને મેન્ડેટ, વડાલીથી ઋતુરાજને મેન્ડેટ, ઈડરમાં અશોક પટેલ અને કેતન પટેલને મેન્ડેટ, હિંમતનગરમાં જેઠાભાઈ પટેલ અને વિપુલ પટેલને મેન્ડેટ, પ્રાંતિજથી મણિભાઈ પટેલ અને તલોદથી ભોગીલાલ પટેલને મેન્ડેટ, ભિલોડાથી કાંતિભાઈ પટેલને અને ધનસુરાથી સચિન પટેલને મેન્ડેટ, મોડાસાથી સામળભાઈ પટેલને અને સચિન પટેલને પણ મેન્ડેટ મળ્યા છે. મોટાભાગના જૂના જોગીઓને અપાયા મેન્ડેટ. અંદરો અંદરની ખેંચતાણ દૂર કરવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અન્ન પુરવઠા મંત્રી ભીખુભાઈ પરમાર, Sabarkantha બેંકના મહેશભાઈ પટેલ કપાયા છે. સાબર ડેરીમાં એક પણ ઠાકોર ક્ષત્રિય ઉમેદવારને મેન્ડેટ આપવામાં આવ્યા નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.